વડોદરામાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિશનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશજીની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિને દોહડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાંથી મંડળના યુવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ગણેશ ભક્તોના ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં વોર્ડ નંબર 14ના કાઉન્સિલરો તથા પૂર્વ કાઉન્સિલરો, વોર્ડ નંબર 17ના કાઉન્સિલર તથા ભાજપના દંડક શૈલેષ પાટીલ સાથે ગણેશ મંડળના પ્રમુખ જય ઠાકોર પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આવું કૃત્ય કરનાર અસામાજિક તત્વોને છોડવામાં ન આવે અને આ લોકો પર સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી હતી. જોકે પરિસ્થિતિ કાબુ બહાર ન જાય માટે જેસીપી લીના પાટીલ સહિતના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસની કામગીરીના કારણે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. ગણેશ ઉત્સવ જેવા પવિત્ર તહેવારમાં અસામાજિક તત્વોની હરકતોના કારણે વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. પોલીસે અસામાજિક તત્વો સામે પણ વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પાણી ગેટથી માંડવી તરફ જ્યારે એક માંજલપુરની મૂર્તિ જઈ રહી હતી ત્યારે એક બિલ્ડિંગની ઉપરથી ઈંડા ફેંકવાની અંદર આવ્યા છે, જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે. એફએસએલ બોલાવવાની અંદર આવી છે અને જે ઘટના ઘટી છે એ બહુ દુઃખવાળી ઘટના ઘટી છે. આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ લીનાબેન પાટીલ સાહેબ, ઝોન 3 સાહેબ, ઝોન 4 સાહેબ, તમામ જે એસીપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, આજુબાજુના વિસ્તારના તમામ અહીંયા હાજર થઈ ગયા હતા. તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને 3 જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે.
હજી આજે આ જે દુઃખદ ઘટના ઘટી છે, ઈરાદાપૂર્વક આ ઘટના હોય એવું લાગી રહ્યું છે. ગણેશજી પ્રતિમા ઉપર ઈંડા મારવામાં શું કહેવું?
આજે ઘટના બની છે, આજે ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા મારવામાં આવ્યા છે, જે ખરેખર બહુ નિંદનીય છે. એને અમે આજે પોલીસ સ્ટેશનમાં રાતે 2:45 વાગ્યાથી આજના સુધી પોલીસ સ્ટેશન અમે ઉપસ્થિત છે. પોલીસ સ્ટાફનો બી પૂરો સાથ સહકાર છે જ. એમ તમારા મીડિયા કર્મીઓનો બી સાથ સહકાર સારો, તેના લીધે આજે આ પોલીસ સ્ટાફ આ કામે લાગી છે, ડિપાર્ટમેન્ટ કામે લાગ્યું છે. પણ હવે જોઈએ આગળ શું થાય છે. પોલીસ
તમે ક્યાંથી આવતા હતા અને શું બનાવ બન્યો?
અમે લોકો કિશનવાડીથી અમારી ગણપતિની મૂર્તિ લઈને આવતા હતા ગાળામાં, આ ગાળામાં રાત્રે આવતા આવતા એક સિટી પોલીસ સ્ટેશન આગળ મદાર મોહલ્લો કે કહેવાય છે, ત્યાં આગળ કંઈક ઉપરથી અમારે ગણપતિની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવામાં આવેલા.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
આ લગભગ 2:45 વાગ્યાનો બનાવ છે, 2:30-2:45 વાગ્યાનો, 2:30-2:45 વાગ્યાનો બનાવ છે.
આગળ શું ડિસિઝન શું આવ્યું?
આગળ ડિસિઝનમાં એવું છે કે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે, તો પોલીસ સ્ટેશન વાળા એવું કહે છે કે ભાઈ અમે કાર્યવાહી કરીએ છીએ, જે આરોપી છે એને શોધીએ છીએ અને પર કડક ને કડક પગલાં લઈએ છીએ એમ.
બીજી કોઈ માંગ હતી? દૂસરી ટોપની માંગ?
ના, બીજું કોઈ માંગ કરવામાં નથી. અમે બીજું કોઈ અન્ય માંગ કરવામાં નહીં આવી. અમે કીધું છે કે અમારે કોઈ સમાધાન, અમારા આરોપી કમ્પ્લેન અમે આપી દીધી છે.
શું નામ તમારું?
રૂપેશ મિસ્ત્રી, નિર્મલ પાર્ક યુવક મંડળ.
મંડળનું નામ?
આજે સિટી પોલીસ સ્ટેશન પાસે રાત્રે લગભગ 3 વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું, જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે, જે પાણીગેટ રોડ પરથી ગણેશજીનું આગમન, ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા, ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ બે મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી ઈંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો. તાત્કાલિક police staff, joint CP Linaben Patil સાહેબ, એસીપી, ડીસીપી, પીઆઈ, દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા, મંડળો હાજર થયા. જોડે જોડે આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર, કેલમબેન ચોકસી, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, સામાજિક આગેવાન જયભાઈ ઠાકોરને સર્વ લોકો અહીં હાજર થયા. તાત્કાલિક એની પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ચાલુ થઈ. લગભગ 2 કે 3 જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાહેધરી જેસીપી સાહેબે આપેલ છે.
આ 3 વાગે નિર્મલ પાર્કના જીઆઈડીસી રોડ પરના ગણપતિ અહીંથી પોતાની જગ્યા પર જતા હતા ને ઈંડા પડ્યા એવી અમને માહિતી મળી. મહેતાપુરમાં અમે બેઠા હતા તો 3:05 અમે અહીં હાજર થઈ ગયા હતા. તાત્કાલિક આ મૂર્તિ અમે આગળ લઈ ગયા અને તાત્કાલિક કોઈપણ જાતનો ઉશ્કેરણીજનક સૂત્રાપાડાવાળા ના બોલાવે એના માટે અમે બાહેધરી આપી, તૈયારી કરી. અત્યારે પોલીસ ખાતા પાસે અમે એક જ માગણી કરી છે કે સખતમાં સખત કલમ, ધાર્મિક લાગણી દુર્ભાય, અસામાજિક તત્વોને પૂરેપૂરી સજા થાય અને એ છૂટવો ના જોઈએ અને સાચો આરોપી પકડાય. અને આમાં પોલીસ જાતે તે હાજર હતી, એ પોલીસને સાક્ષી બનાવે એવી અમે આ માંગણી કરી છે. અને ભૂતકાળ અહીંના ઇતિહાસ બધો ખરાબ છે આ વિસ્તારનો, ને એનો ભૂતકાળ ખરાબ હોય તો એની મિસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માંગણી છે.
બિલકુલ, આ સંસ્કારી નગરી વડોદરામાં આજે એક એવી ઘટના બની કે શર્મસાર ઘટના છે. ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા મારવામાં આવ્યા, ત્યારબાદ પોલીસ પણ એક્શનમાં આવી. શું કહેવા?
અમારે તો એક જ કહેવામાં આવે છે કે અમારી જે ભગવાનની મૂર્તિ ઉપર જે ઈંડા મારવામાં આવે છે એ અમને દુઃખદાયક છે. આજે એમના પ્રોગ્રામો હોય છે તો આજે અમે કોઈ દિવસ વિરોધ નથી કરતા, અમને એમની રીતે શાંતિથી કાઢે છે. આજે અમારા પ્રોગ્રામો ઉપર આવી રીતે ખોટી રીતે આવી રીતે ઈંડા મારવામાં આવે છે, ભગવાનનું અપમાન કરવામાં આવે છે અને અમોને ઇન્સાફ મળે એના માટે અમે આનો વિરોધ તો કરીએ જ છીએ અને અમોને ઇન્સાફ મળે અને એના માટે અમે દોડીશું અને કરીશું. અને અમારું આજે સાધના આગમન છે અને અમોને બધી રીતે પ્રોડક્શન સાથે અને અમારો વરઘોડો સારી રીતે નીકળે અને પોલીસની પ્રોડક્શન તો જોશે જ અને અમોને પોલીસ હેરાનગતિ ના કરે, સારી રીતે વરઘોડો કાઢવા દે એ અમે એમને વિનંતી કરીએ છીએ. તો અમોને
તમારો આગમન યાત્રાનો રૂટ કયો છે તમારો?
અમારે આગમનનો આત્માનો રૂટ તુલસીધામથી હાઉસિંગ બોર્ડમાં અમારે ફેરવવાનું રહે છે, જુપિટર ચોકડી રહીને, સાયબર મંદિર રહીને, અને ત્યાં અંદર અમારું નિર્મળ બાગ છે, અમારી નાની એક સોસાયટી છે જે હાઉસિંગ બોર્ડ કહેવામાં આવે છે, ત્યાં અમારો વરઘોડો પૂર્ણ કરીએ છીએ.
તમારા મંડળનું નામ શું છે?
અમારા મંડળનું નામ Nirmal Park Society, Gujarat Housing Board કહેવામાં આવે છે, માંજલપુર જુપિટર ચોકડી પાસે.
તમારું નામ શું છે?
મારું નામ નિપુલ કુમાર સુરેશભાઈ પટેલ.